હા,
સાહેબ, ખોખરામાં જે મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી તેને લઈને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કોણ છે આરોપી, શું સમગ્ર મામલો હતો, કેમ મૂર્તિ ખંડિત કરી, કેટલા લોકો હતા અને કઈ રીતે આરોપીઓની ધરપકડ?
23 ડિસેમ્બર 2024ની સવારે 5 જણા અજાણ્યા માણસ જેની વિરુદ્ધમાં ખોખરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ થયેલી છે. 2:48ની આસપાસ ત્યાં બાબા સાહેબ આંબેડકરજીની મૂર્તિ ખંડિત કરવામાં આવેલી અને આ લોકો બે સ્કૂટી પર આવ્યા હતા અને પછી ખંડિત કરીને જતા રહ્યા. એમાં સીપી સાહેબની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમે કુલ 20 ટીમે કામ કરતી હતી. 1000થી વધારે જેટલા સીસીટીવી અને અલગ અલગ સ્કૂટીઝનો પણ ચકાસણી કરવામાં આવ્યો અને આજે સવારે ક્રાઇમ બ્રાન્ચનો બે આરોપીનો પકડવામાં સફળતા થઈ છે અને જો આરોપી પકડ્યા છે એનું નામ છે મેહુલ ઠાકુર અને બોલા. બાકી 3 આરોપીનું નામ મળી ગયા છે અને આ મોબાઈલ બંધ કરીને ભાગી ગયા છે. એની પણ પાછળ ક્રાઇમ બ્રાન્ચ અને સેક્ટર 2ની ટીમો છે. આ બધા આરોપીઓ જુગનદાસની ચાલી ઈદગાહ સર્કલ પાસે રહે છે અને એનો જો કારણ છે, બધા જાણવા માંગે છે કે કારણ શું છે ખંડિત કરવામાં, તો જુગનદાસની ચાલીની બાજુમાં નવાનું ડેલું છે, ત્યાં નાડિયા સમાજ રહે છે અને આ લોકોનો જૂના માથાકૂટ ચાલે છે. 2018માં બંને સમાજ વચ્ચે અલગ અલગ બે વાર ક્રોસ રાઇટિંગનો ગુના દાખલ થયા હતા અને એમાં એક આરોપી જયેશ ઠાકોર હતા અને 23 તારીખનો જો એફઆઈઆર દાખલ થઈ છે એમાં પણ જયેશ ઠાકોર આરોપી છે. બાકી તપાસ, આગળની તપાસ ખોખરા પોલીસ કરશે.
સર, એટલે સમજાણું એ નહીં કે ઈદગાહ પાસે માથાકૂટ ચાલે છે, ઝઘડો ચાલે છે, અહીંયા કેમ મૂર્તિ તોડી?
આ લોકો ત્યાં સ્કૂટી પર ફરતા હતા અને એનો મનમાં આવ્યો કે ભાઈ આ લોકો બાબા સાહેબ એક પ્રતીક છે, તો આ લોકોનો મનમાં આવ્યો ને એને નુકસાન પહોંચાડ્યું.
સાહેબ, અદાવત કોની સાથે ચાલી રહી હતી આ લોકોની? જે ઝઘડો હતો એ?
આ નાડિયા સમાજ અને ઠાકોર સમાજની ચાલે છે.
અચ્છા, તો આ લોકોને એવી શંકા હતી કે આ જે વકીલની ચાલી છે, જે જગ્યાએ આ બનાવ બન્યો છે ત્યાં આ સમાજ રહે છે, સમાજના કેટલાક લોકો રહે છે, આગેવાનો રહે છે, એવું કંઈ આ લોકોને જાણ હતી કે કેમ આરોપીઓ રહે છે?
આ બધા જો તપાસનો વિષય છે કે ભાઈ એના પાછળ કોઈ બીજા કારણ તો નથી, પાછળ કોઈ મોટા માથા તો નથી, આ કોઈ શાંતિ ડોલવાનો પ્રયાસ તો નથી. આ બધા તપાસનો વિષય છે. મને ઉમ્મીદ છે કે ખોખરા પોલીસ આજે કસ્ટડી લેશે, કાલે રિમાન્ડ માંગશે અને રિમાન્ડ દરમિયાન આ બધા પ્રશ્નોનો જવાબ મળશે.
સાહેબ, આ આરોપીઓ બે પૂછપરછ કરી, એ લોકો ત્યાં શું કામ ગયા હતા એ બાજુ?
સાહેબ, આરોપીઓને
આ બધા ફરતા હતા રાત્રે, કોઈ સ્પેશિયલ એસા નથી કે ત્યાં સ્પેશિયલ તોડવા યા ખંડિત કરવા ગયો હતો, ફરતા હતા.
સાહેબ, આ વિસ્તાર
સર, કેવી રીતે તોડી હતી આ મૂર્તિ અને ખાસ તો મુખ્ય આરોપી કોણ છે આમાં?
એને મેં જો બોળા છે એને પથ્થર લીધું અને પથ્થરથી તોડવામાં આવ્યો અને મેન આરોપી ચેતન અને જયેશ,
ચેતન અને જયેશે આ બોલાને ઉશ્કેર્યા હતા કે અન્ય કોઈ લાલચ હતી કે?
આ બધા પાંચો એક જણા પહેલા કેટલી પર મળ્યા હતા ને ત્યાંથી બધા ભેગા થઈને ગયા હતા, ત્યાંથી નક્કી.
અચ્છા, ત્યાંથી જ નક્કી કર્યું હતું કે આ રીતનું આજે.
સાહેબ, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? આ બધા શું કરે છે?
આરોપીઓના કોઈ અગાઉ ગુના કે શું બેકગ્રાઉન્ડ છે?
2018માં આ લોકોની વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે અને 2020માં મેહુલ પ્રવીણ ઠાકુરની વિરુદ્ધમાં માધવપુરા પોલીસ સ્ટેશનમાં 188 2020માં દાખલ થયેલી અને પ્રોહિબિશનનો ગુના છે.
સાહેબ, નશો વશો કઈ કરેલો હતો કે નહીં?
સર, આ
સેન્ટ્રલ ઉપર નશો કરેલો છે કે નહીં કોઈ? પૂછપરછ.
અત્યારે એની બ્લડ સેમ્પલિંગ કરવામાં આવશે ત્યારે તો એવા લાગતા નથી કે, પર આ દિવસે હોઈ શકે કે એને નશા કર્યા હોય.
સાહેબ, આટલા દિવસથી આ માથાકૂટ ચાલતી હતી મીડિયામાં, તો એ